Surat જિલ્લાના બારડોલી ડિવિઝનમાં આવેલા બારડોલી, કડોદરા જીઆઈડીસી તેમજ પલસાણા પોલીસ મથક વિસ્તારમાંથી છેલ્લા 2 વર્ષમાં વિવિધ જગ્યાએથી ઝડપાયેલા 2 કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો નાશ કરાયો. Surat જિલ્લાના બારડોલી તાલુકામાં આવેલા જૂની કિકવાડ ગામે કડોદરા તેમજ પલસાણા પોલીસે ખુલ્લી જગ્યામાં દારૂ પાથરી તેના પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. કડોદરા પોલીસ મથકમાં તારીખ 25/4/2023થી 1/12/2023 સુધી ઝડપાયેલા 1.41 લાખ બોટલ મળી રૂપિયા 1.83 કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. પલસાણા પોલીસ મથકમાં 1/1/2023થી 25/11/2023 સુધીમાં ઝડપાયેલા 81,000 દારૂની બોટલ મળી રૂપિયા 1.17 કરોડથી વધુનો દારૂ ઝડપાયો. બંને પોલીસ મથકમાં ઝડપાયેલા 2.5 કરોડથી વધુના દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. બારડોલી તાલુકાના કીકવાડા ગામે દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરતા પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી મુકેશ ચૌધરી, પલસાણા પીઆઈ અને Kadodara PI, Kamrej sub magistrate અને Surat જિલ્લાના નશાબંધી શાખાના અધિકારીઓ હાજર રહ્યા હતા. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Palsana.